સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ થરાદની, તો સમગ્ર વિશ્વ આજે વૈશ્વિક તાપમાન અને પ્રદૂષણ સામે ઝઝૂમી રહ્યું છે, ત્યારે ગ્લોબલ વોર્મિંગ સામે પ્રકૃતિનું રક્ષણ કરવું એ તમામ નાગરિકોની ફરજ બને છે. ત્યારે વૃક્ષોનું વાવેતર અને સંવર્ધન કરવું તે નગરપાલિકાની અને નગરજનોની ફરજ છે. બનાસકાંઠા જિલ્લામાં પર્યાવરણ રક્ષણ માટે અનેક વિવિધ પ્રયાસો થઈ રહી છે, ત્યારે આજરોજ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને થરાદ ખાતે મેગા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. થરાદ સ્થિત તુલસી ચાર રસ્તાથી લઈને શહેરમાંથી પસાર થતા થરાદ સંચોર નેશનલ હાઈવેની બંને સાઈડો પર વિવિધ સ્થાનિક ફળાઉ સોળસો જેટલા રોપાનું વાવેતર કરાયું હતું. ત્યારે થરાદ વિસ્તારની નગર નાગરિકોએ આ સંકલન કર્યું કે થરાદ વિસ્તારમાં જે ફળાઉ રોપાઓ છે તેનું જતન કરશે અને આઇકોનિક શોભા વધે તેના માટે રોડોનું શોભા વધે તે હેતુસર આજે વૃક્ષારોપણ કરાયું હતું. અને અહીંના વિસ્તારમાં સિઝનેબલ ફળ મળી રહે તેના માટે ખોરાક, આંબા, જાંબુ, સીતાફળ સહિતના ફળાઉ અને છાયા માટે પીપળ જેવા વૃક્ષોના રોપાનું વાવેતર કરાયું છે. વૃક્ષારોપણ સંકલ્પ સાથે આજે હજારો નાગરિકો અહીં જોડાયા છે અને હાઈવે પર ત્રણ કિલોમીટર અંતર સુધી રોપાઓનું વાવેતર કરાયું છે.
થરાદની અંદર જે લોકોને પ્રેમ વૃક્ષ પ્રત્યેનો છે એવો જો દરેક જગ્યાએ વૃક્ષ પ્રેમ ચાલુ થાય તો દરેક જગ્યાએ વૃક્ષથી હરિયાળી થતી થતાં વાર ન લાગે. હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ સહિત આખી સરકાર અને નેશનલ હાઈવે સહિત તમામે તમામ ડિપાર્ટમેન્ટોને સરકારી તંત્રના અભિનંદન આપું છું. થરાદની તમામે તમામ સ્વૈચ્છિક સંસ્થાઓને અભિનંદન આપું છું અને આપણા થરાદના તમામ પ્રજાજનોનો હૃદયથી આભાર પણ માનું છું.